પિંગલસિંહ પાતાભાઈ નરેલા દેવતા પુરુષ ભાઈ. એકો એક કવિતાની માલિપા ઈશ્વરનું સ્મરણ છે, બીજી કોઈ વાત જ ન આવે. નવડ દાતાર પાછા. એનો એક પ્રસંગ હિંગોળભાઈ કહેતા અમારે કે ભાવનગર રાજમાં અનાજ આપતા ગરીબોને, તો બાપુ ખુરશી નાખીને બેઠેલા પિંગલસિંહ બાપુ. એમાં ઓલો કામદાર દે અનાજ, પણ એવું હરખું એમ ઘણાય છે ને, દે તો નહીં પણ કોક દે તોય વધારે ન દે એમ, આવું હોય ને આ બધું. એક જણ ઘેરો આવ્યો, તેની પત્ની પૂછ્યું એના પતિને, કેમ તમારું મોઢું પડી ગયું છે? એમ કે કાંઈ કોઈ ધમકી આપી, કાંઈ કરજ વધી ગયું છે, કાંઈ જહા ચીઠી મળી છે? અને બીજું તમે કોઈને દ્યો એમ તો નથી, પણ કાંઈ ભૂલમાં દેવાઈ ગયું એમ. તઈએ ઓલે એટલું કીધું કે ભાઈ જહા ચીઠી મળી નથી, હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, ગીત હાલે તારે, ગીત હાલે તારે, વાતોમાં નહીં, વાતોમાં બે હોય તારા. આમાં તો વાત બહુ નાની હોય, એમાં આમ બે ધ્યાન થઈ જાય તો વાત વહી જાય એમ, બહુ નાની. એક જણે એક જણાને એટલું જ કીધું તું કે તમે સમજદાર છો? ઓલો કે હા. કે તો તમે દુખી હશો એમ. એટલે થઈ ગઈ ને વાત પૂરી. આ સમજણ છે એના માટે છે ને, બાકી નાથમોરડો કાઢી નાખ્યો ને હું લેવા દેવા છે? હે, એટલે કે તમે કોઈને દ્યો એમ તો નથી. એની પત્ની કે પણ કાંઈ દેવાઈ ગયું? વીડિયો વાળા સરદાર જરા સૂચના આપી દે, ગીત હાલે ત્યારે ઓડિયન્સ લઈ લે. સરદાર છે ને? હા, એ તો બરાબર, પણ આ કારીગર સૌદાસ આવ્યો છે, ઉતારવા એ આવ્યો છે, અમારી પટ્ટી ઉતારવા એ આવ્યો છે. ગીત હાલે, ગીત હાલે તારે કેમેરો ફેરવજો, બે ધ્યાન થઈ જાય આપણે અહીંયા. એ નોખું લાગે આ. કે ભાઈ કોઈને દીધું તો નથી, પણ એક જણાને દાન દેતા દેખી ગયો. હવે દેખી જાય ને મોઢા પડી જાય, એ તો બીજાને શું દેવાના હતા? એમાં રાજનું અનાજ અને કામદાર ન દઈ શકે, બોલો. એમાં પિંગળશી બાપુ કે ભાઈ દેને મણ પોણો મણ, તને હું જાય વાંધો એમાં? પણ ન હાલે, જેને દીધું હોય ન આવે કોઈ દિવસ. હા, પછી પોતે ઊભા થયા સાહેબ, એ મણ પોણો મણ દોઢ મણ બીજા આમ દેવા. એમાં હોનાનો ફેરવો 2-2.5 તોલાનો આંગળીમાં એ અનાજમાં નીકળી ગયો. એટલે આવીને બાપુ એટલું કીધું કે આ ફેરવો જે સોનાનો હતો એ આમ ઢીલો થતો હતો એટલે વયો ગયો લાગે અનાજમાં, પણ કામદારને હને પાત ઉપડી ગયો. બોલો, ઓહો, કવિનો ફેરવો વયો ગયો, કવિનો ફેરવો. અનાજ એ કોકનું, ફેરવો એ કોકનો, ને ઉપાધિ કોકે ઉપાડી, કવિનો ફેરવો વયો ગયો. એમાં ચોથે પાંચમે દિવસે એક ઝવેરી આવ્યો ભાવનગર મહારાજા પાસે. બાપુ બેઠેલા પિંગલશી બાપુ ત્યાં, કામદાર પણ હતો ત્યાં. એટલે ઝવેરી દહે આંગળીએ વેઢ બનાવી ભાવનગર મહારાજાને પહેરાવવા માટે આવેલા. એ આંગળીમાં પહેરાવા પણ ઢીલા થાય એમ.
તો કે બાપુ ઢીલા થાય છે? તો કે આ ઢીલા થાય, પણ એમ કરો ને કવિરાજ, તમે એ પહેરી લ્યો તો. એટલે પિંગલસિંહ બાપુનું શરીર બહુ અને બરાબર દહે આંગળે દહે વેર ફિટ થઈ ગયા. ભાવનગર મહારાજ કે કવિરાજ હવે ઉતારતા નહીં, ઝવેરી મારા માપના બીજા બનાવજો. તો બાપુ હવે ઓલા કામદારને બોલાવો જરી કાંઈ, આ એને અહક ઉપડી ગયા હતા, ફેરવો મારો ગયો તો આ જો આ દહે આંગળી. કહેવાનો મારો અર્થ, આવા દેવતાય પુરુષ છે ને કહેવાય, હે અટલ શ્રદ્ધા જેને કહેવાય સાહેબ.